રામ જય રામ જય જય રામ.
એક વિભીષણ કર ગૃહ નાહી.
શ્રી રામ જય રામ જય જય રામ.
એક વિભીષણજીનું ઘર હનુમાનજી મહારાજે બાળ્યું નથી, એના ઘરમાં આગ ન લગાડી. નથી લાગતું કે ભગવાનને જેને બચાવવો હોય એને બચાવી શકે છે. હનુમાનજી મહારાજના પૂંછ સુધી આગ હતી, પણ હનુમાનજીના દેહ સુધી આગ આવી નથી. હનુમાનજીને તો અગ્નિદેવનું વરદાન છે. હનુમાનજી ચારે યુગમાં છે, હનુમાનજી અજર છે, હનુમાનજી અમર છે. હનુમાનજી પાસે કાળ આવી શકે નહીં. કાળનાય કાળ છે, રુદ્રા અવતાર મહાદેવનો અવતાર છે. એવા હનુમાનજી મહારાજ આજે લંકા નગરીની અંદર આગ લગાડી, પૂંછ બુજાઈ ખોઈ શ્રમ ધરી લઘુ રૂપ બહોરી, જનક સુતા કે આગે ઠાઢ ભયઉ કર જોરી. સીતાજીની સામે આવી હાથ જોડીને ઊભા છે કે હે માં, હવે હું જાઉં, કોઈ સંદેશો આપવાનો છે? ઓ જાને વાલે મારુતિ સંદેશા મેરા લે જાના, ઓ જા સંદેશા મેરા લે જાના, સંદેશા મેરા લે જાના, સંદેશા
સંદેશા મેરા લે જાના, સંદેશા મેરા લે જાના.
ઓ જાને વાલે મારુતિ સંદેશા મેરા લે જાના, ઓ
જાને વાલે મારુતિ સંદેશા મેરા લે જાના.
એ હનુમાનજી, આપ જાઓ છો, હવે અહીંથી જતા રહેશો એટલે મારે માટે એ જ દિવસ ને એ જ રાત જે હતું એમને એમ. તમે હતા તો હું થોડી વાતો કરતી હતી મારી, કે મારા મનમાં જે ક્ષોભ છે, દુઃખ છે, રામ માટે ભાવ છે, એ બધું તમારી સામે વર્ણન કરતી હતી. પણ હવે તો મારું શું થશે ખબર નહીં. મારા રામને કહેજો કે મન વચન ને કર્મથી જેને તમારા ચરણનો અનુરાગ હોય એને સપનામાં વિપત્તિ ન હોવી જોઈએ. પ્રભુ જલ્દી પધારો એવું મારા રામને કહેજો.
કારણ કે કદાચ રામને એમ થશે કે સીતાજી આટલા દિવસ મારાથી દૂર રહ્યા તો પોતાના પ્રાણ કેમ નીકળી ન ગયા, પણ મારા રામને કહેજો મેં મારા પ્રાણને રોક્યા છે, કારણ કે એકવાર હું ઈચ્છું છું કે મને મારા રામના દર્શન થઈ જાય, પછી ભલે મારો પ્રાણ જાય. એક ગામમાં એક સંત મહાત્મા રહેતા હતા. પછી ખબર નહીં લોકોને શું થયું, મહાત્માને ઝાડની વૃક્ષની ડાળીએ બાંધ્યા, એના ઉપર દહીં નાખ્યું, દૂધ નાખ્યું, બાંધી દીધા. આ તો જગત છે. ત્યારે પક્ષીઓ ચાંચ મારી મારી અને ખાવા માંડ્યા દહીં દૂધ. પણ મહાત્મા બહુ સુંદર બોલ્યા કે કૌવા સબ તન ખાઈયો ખાઈયો ચુન ચુન માંસ, દો નૈના મત ખાઈયો પ્રભુ મિલન કી આસ. હે પક્ષીઓ, મારા દેહમાં જેટલું હાડ માંસ તમારે ખાવું એ ખાજો, મારી આંખને ન ખાજો, કારણ કે છેલ્લે મારા ભગવાન પધારે, મને એના દર્શન થઈ જાય. લિયો મિલન કી આસ, પ્રભુ મિલન કી આસ, મારા પરમાત્માના દર્શનની ઈચ્છા છે. એમ મારા રામને કહેજો મેં મારા પ્રાણને રોક્યા છે, એટલા માટે એકવાર મને સાખી થઈ જાય, એકવાર મને મારા રામનું દર્શન થઈ જાય. તો કારણ કે હું તો રામના રંગમાં રંગાઈ છું. એ હનુમાનજી, એના સિવાય મારા રામના એ રંગ મારે મારી ચુંદલડી રંગાણી જો, રામના રંગ મારે મારા રામના રંગ મારે મારી ચુંદલડી રંગાણી જો. ચુંદડી રંગાણી મારું ચીતડું ચોરાયું જો. રોમ રોમ.